નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ચેતીચાંદ પર્વ અને ઝૂલેલાલ જન્મજયંતિની ભરૂચમાં સિંધી સમાજ દ્વારા ધામધૂમથી ઉજવણી. ભરૂચનું ભાગાકોટ ખાતે આવેલ ઝૂલેલાલ મંદિર ભારત, પાકિસ્તાન અને સમગ્ર વિશ્વમાં વસતા સિંધી સમાજનું આસ્થાનું કેન્દ્ર. ઝૂલેલાલ મંદિરને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું. ભરૂચના પાંચબત્તી નજીક ખુલ્લી ગટરમાં કાર ખાબકી. પાલિકા દ્વારા ગટરનું સમારકામ કરી કાદવ કીચડ ત્યાં જ રહેવા દેતા બન્યો બનાવ. સ્પીડમાં આવેલ કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બન્યો બનાવ. સદનસીબે કારમાં સવાર બે લોકોના આબાદ બચાવ. ક્રેનની મદદ વડે કારને ગટરમાંથી બહાર કાઢવામાં આવી. રાત્રે કાર ફસાઈ અને સવારે પાંચબત્તી સર્કલના ખાડામાં ફસાઈ સિટી બસ. ભરૂચ જિલ્લામાં છેલ્લા પાંત્રીસ દિવસમાં હીટ સ્ટ્રોકને લગતા ચારસો એકતાલીસ કેસો એકસો આઠ ઇમરજન્સી સેવામાં નોંધાયા. પાનોલીની પ્રફુલ ઓવરસીઝ કંપનીમાં પુનઃ કામદારોનો હોબાળો. સાત દિવસ પૂર્વે પગાર સહિત લાભો માટે કંપની સામે દેખાવ કર્યો. કામદારો આગળ કંપની સંચાલકે નાદારી નોંધાવી. કંપની બંધ કરી રહ્યા હોવાનો સૂર આલાપ્યો. બસો જેટલા કામદારોને પગાર તેમજ ફાઇનલ સેટલમેન્ટના મુદ્દે કંપની આગળ વિરોધ પ્રદર્શન જારી. વારંવાર રજૂઆતો છતાં કંપનીનો એક જ જવાબ, થઈ જશે. પોલીસની દરમિયાનગીરી છતાં નિર્ણય ન આવતા કામદારોની ધીરજ ખૂટી. ભરૂચના ઐતિહાસિક ભાગાકોટના ઓવારે આવેલ ઝૂલેલાલ ભગવાનનું મંદિર અને વરુણદેવના મંદિરે જિલ્લા અને રાજ્યભરમાં વસતા સિંધી સમાજ માટે તીર્થસ્થાન સમાન ગણવામાં આવે છે. હિન્દુસ્તાનના ભાગલા વખતે સિંધ પાકિસ્તાનથી લવાયેલ અખંડ જ્યોત આજે સિત્યોતેર વર્ષથી અહીં પ્રજ્વલિત છે. ચેતીચાંદ નિમિત્તે દિવસભર ભજન, કીર્તન અને શોભાયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ભરૂચના ભાગાકોટ સ્થિત ભારતના એકમાત્ર તીર્થસ્થાન ઝૂલેલાલ અને વરુણદેવના એકમાત્ર મંદિરે મોટી સંખ્યામાં જિલ્લા સહિત રાજ્યમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. સિંધી સમાજના નૂતન વર્ષ ચેતીચાંદ અને ઝૂલેલાલ ભગવાનના જન્મદિન ચૈત્રી બીજની સિંધી સમાજના તીર્થસ્થાન ઝૂલેલાલ મંદિરે પ્રતિવર્ષની જેમ ઉજવણી કરવામાં આવે છે. જેમાં સવારે ઝૂલેલાલના ચોવીસમાં ગાદીપતિ ઠકુર સાઈ મનીષલાલ સાહેબ દ્વારા જળ અને જ્યોતિની પૂજા, મેળો ભંડારો ભરાયો હતો. અહીંયા જનોઈ મુંડન સંસ્કારનો કાર્યક્રમ પણ યોજાયો હતો. સાંજના સમયે ઝૂલેલાલ ભગવાનના પ્રતીક શ્રી જ્યોતિ સાહેબ અને પૂજ્ય બહેરાણા સાહેબની શોભાયાત્રા ભરૂચ નગરમાં નીકળશે. આ શોભાયાત્રા ઝૂલેલાલ મંદિરથી બડેલી ખો, પુષ્પાબાગ સહિતના વિસ્તારોમાં ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો જોડાયા હતા. ભારતના ભાગલા વખતે હાલમાં પાકિસ્તાનમાં રહેતા સિંધીથી ચોવીસમાં વંશજ પૂજ્ય ઠકુર આસનલાલ સાહેબ વર્ષ ઓગણીસો સુડતાલીસમાં અખંડ જ્યોત લઈ ભરૂચના ભાગાકોટ ખાતે આવ્યા હતા, જ્યાં તેમણે જ્યોતિ સ્વરૂપની સ્થાપના કરી હતી. જેમાં એક જ્યોત રામચંદ્ર ભગવાનની, બીજી જ્યોત ઝૂલેલાલ ભગવાનની અને ત્રીજી જ્યોત અંબાબાઈ માતાની અખંડ જ્યોત અહીંયા ઝૂલેલાલ મંદિર ખાતે આજે સિત્યોતેર વર્ષથી પ્રજ્વલિત છે, જેને અખંડ જ્યોતના કારણે World Wise Book of Record અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે.
આજે ચૈત્રી માસના બીજના દિવસે ઝૂલેલાલ ભગવાને જે જન્મદિવસ જન્મ લીધો હતો એના દિવસે નિમિત્તે અમે આજે ચેટીચંડની ઉજવણી કરીએ છીએ. પૂરા વિશ્વમાં આજે ઝૂલેલાલ ભગવાનની જન્મદિવસની ઉજવણી થઈ રહી છે. આ શ્રી ઝૂલેલાલ વરુણદેવ મંદિર જે ભરૂચમાં એકમાત્ર વરુણદેવનું સ્થાન છે, ત્યાં આજે એમની પૂજા અર્ચના કરવા માટે દેશ વિદેશથી બધા લોકો અહીંયા આવીને દર્શન કરે છે. જે સિંધમાં ઉડેરેલાલની જ્યોત સાહેબ હતી એ એમના વંશજ ઠાકુરસિંહ આસરલાલ સાહેબ ઓગણીસો સડતાલીસમાં અહીંયા જ્યોત સાહેબ લઈને અહીંયા ભરૂચમાં આવીને સ્થાપિત કરી હતી. એ નિમિત્તે બધા લોકો એમની આસ્થા લઈને એમની જે મનોકામના છે ને જે એમની તકલીફો છે એ દૂર કરવા માટે અહીંયા દર્શન કરે છે. એમની જે મનોકામના હોય છે એ આજના દિવસે અહીંયા જનોઈ સંસ્કાર કરીને અને મુંડન સંસ્કાર કરીને બી અહીંયા ઉજવણી કરવામાં આવે છે. શ્રી ઝૂલેલાલ વરુણદેવ મંદિર એ પ્રાચીન એટલે કહેવાય છે કે એક હજાર સાતમાં જે ઉડેરેલાલ સિંધમાં જે જ્યોત જગાઈ હતી અને એ જ્યોત એમના વંશજ અહીંયા ભરૂચમાં લાયા હતા. એટલે આજે શ્રી ઝૂલેલાલ વરુણદેવ મંદિર ભરૂચને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં બી નામ નોંધાઈ ગયું છે, જે ભારતમાં સિંધી સમાજ માટે એક મોટી ગર્વની વાત કહેવાય છે. અને આ ધામને બધા લોકો આસ્થાથી પૂજવા માટે દેશ વિદેશથી લોકો અહીંયા દર્શન કરે છે.
ભરૂચ પાંચબત્તી ખાતે આવેલ ખુલ્લી ગટર કોઈનો જીવ લેશે તેમ લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા પણ એક મહિલા ખુલ્લી ગટરમાં ખાબકી હતી, ત્યારે ગતરોજ મધ્યરાત્રિના સમયે એક કાર ચાલક આ જ ખુલ્લી ગટરમાં ખાબક્યો હતો. જોકે સદનસીબે તેનો આબાદ બચાવ થયો હતો. ભરૂચના હાડસમા પાંચબત્તી ખાતે આવેલ ખુલ્લી ગટર વાહન ચાલકો માટે મુસીબત સમાન સાબિત થઈ રહી છે. ભરૂચ નગરપાલિકા દ્વારા ગતરોજ આ ગટરની સાફ સફાઈ કરવામાં આવી હતી, જેમાં રહેલો કાદવ કિચડ જાહેર માર્ગ પર ઠાલવી ત્યાં જ રહેવા દેવામાં આવ્યો હતો. આ સમય દરમિયાન પૂર ઝડપે આવી રહેલ એક કાર ચાલકની કાર આ કીચડમાં આવતા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા જ કાર ગટરમાં ખાબકી હતી. આ કાર ગટરમાં ખાબકતા જ આસપાસના લોકો પણ દોડી સ્થળ પર આવ્યા હતા. જોકે સદનસીબે કારમાં સવાર બે વ્યક્તિઓના આબાદ બચાવ થયા હતા, પરંતુ કીચડના કારણે કાર બહાર નીકળે તેમ ન હોય ક્રેનની મદદથી કાર બહાર કાઢવામાં આવી હતી. જ્યારે આ ઘટના બાદ બીજા દિવસે પાંચબત્તી સર્કલના ખાડામાં સિટી બસ પણ ફસાઈ જવા પામી હતી. સિટી બસ ગટરના ખાડામાં ફસાતા ટ્રાફિક જામ સર્જાયો હતો. પાલિકા દ્વારા ગટરનું સમારકામ કરી કાદવ કીચડ રોડ પર જ રહેવા દેતા બનાવ બન્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલા પણ એક કાર ચાલક મહિલા પોતાના પરિવાર સાથે જઈ રહી હતી ત્યારે આ જ ગટરમાં ખાબકી હતી, જેથી પાલિકા દ્વારા વહેલી તકે આ ખુલ્લી ગટરને બંધ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી. ભરૂચ શહેર અને જિલ્લામાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે જિલ્લામાં છેલ્લા પંદર દિવસમાં હીટસ્ટ્રોકને લગતા ચારસો એકતાલીસ કેસો એકસો આઠ ઇમરજન્સી સેવામાં નોંધાયા છે. તહેવાર પૂરા થતાની સાથે જ ભરૂચમાં સૂર્યનારાયણ આકરા મિજાજમાં આવી ગયા હોય તેમ લાગે છે.
ભરૂચ જિલ્લામાં છેલ્લા પાંત્રીસ દિવસમાં ચારસો એકતાલીસ જેટલા લોકોને ગરમી લૂના કારણે તાકીદે સારવાર અપાઈ છે. જિલ્લામાં કાર્યરત એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા અસરગ્રસ્ત લોકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તેમાં વિગતવાર જોઈએ તો એકસો ચોવીસ જેટલા કેસો પેટના દુખાવાના, એકસો છ જેટલા કેસો ખેંચ કે ચક્કર આવવાના, ત્રણ જેટલા કેસો તીવ્ર માથાના દુખાવાના, ચોપન જેટલા કેસો તાવના અને એકસો ચોવીસ કેસ ઝાડા ઉલટીના નોંધાયા છે, જેમને પ્રી ટ્રીટમેન્ટ આપી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બાબતે એકસો આઠ પ્રોગ્રામ મેનેજર ધવલ પારેખે જણાવ્યું હતું કે ગરમીના સમય દરમિયાન લોકોએ તકેદારીના ભાગરૂપે કામ વગર બહાર જવાનું ટાળવું જોઈએ. જો બહાર જવાનું થાય તો સુતરાઉ કપડાં પહેરવા, પૂરતા પ્રમાણમાં પ્રવાહી લેતા રહેવું. નાના બાળકો કે મોટી ઉંમરના વ્યક્તિઓએ ખાસ ગરમીમાં બહાર જવાનું ટાળવું જોઈએ. ગરમીમાં બજારનો ઉઘાડો કે વાસી ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. ઠંડા પાણીના પોતા મૂકતા રહેવું જોઈએ. જો મજૂર વર્ગને સતત તડકામાં કામ કરવું પડતું હોય તો દર બે કલાકે છાંયડામાં પંદરથી વીસ મિનિટ આરામ લેવો જોઈએ.
Dhaval Parekh, Program Manager, one zero eight emergency service, Bharuch જિલ્લો. હાલ જો ગરમીનો જે પ્રકોપ ચાલી રહ્યો છે અને એની અંદર પણ જો જોવા જઈએ તો એકસો આઠની અંદર પણ ગરમીને લીધે ખાસા એવા કેસીસમાં વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા પાંત્રીસ દિવસના જો ડેટા જોઈએ તો ટોટલી ચારસો અગિયાર જેટલા કેસીસ ગરમીને લીધે નોંધાયા છે. એમાં પણ જો મુખ્યત્વે જો કેસીસની વાત કરીએ તો એકસો ચોવીસ જેટલા કેસો પેટમાં દુખાવાના, ત્રણેક જેટલા કેસો જેમાં તીવ્ર માથું દુખવાના કેસીસ, એકસો છ જેટલા કેસીસ એવા છે કે જેમાં ખેંચ અને ચક્કર આવ્યા છે અને લગભગ એકસો ચોવીસ જેવા કેસીસ છે કે જેમાં ઝાડા અને ઉલટીનું જોવા મળ્યું છે. આ દરેક કેસમાં સીન પર જઈ જે તે યોગ્ય સારવાર આપી એમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ સાથે સાથે એકસો આઠ દ્વારા એક નંબર અપીલ કરવામાં આવે છે કે ગરમીના દિવસોમાં બહાર જવાનો ટાળો. જો શક્ય હોય બહાર જવાનું, જો અગત્યનું કામ માટે જવું પડે તો આખી બાંયના કપડાં એ પહેરીને જવું, ખાસ કરીને પ્રવાહી લેતા રહેવું, બજારનો ખુલ્લો કે વાસી ખોરાક ખાવો નહીં. આ સિવાય પણ જો તમને કોઈ પણ મેડિકલ ગરમીને લીધે કોઈ પણ ઇમરજન્સી જણાય છે તો તરત એકસો આઠને ડાયલ કરજો, એકસો આઠ આપની સેવામાં હાજર થઈ જશે.
પાનોલીની પ્રફુલ્લ ઓવરસીઝ કંપનીમાં પુનઃ કામદારોએ હલ્લાબોલ કર્યો હતો. સાત દિવસ પૂર્વે પગાર સહિત લાભો માટે કંપની સામે દેખાવા કર્યા હતા. કામદારો આગળ કંપની સંચાલકે નાદારી નોંધાવી કંપની બંધ કરી રહ્યા હોવાના સૂર રેલાવ્યા હતા. બસો જેટલા કામદારોને પગાર તેમજ ફાઇનલ સેટલમેન્ટના મુદ્દે કંપની આગળ વિરોધ પ્રદર્શન જારી કર્યું છે. વારંવારની રજૂઆતો છતાં કંપનીનો એક જ જવાબ છે, થઈ જશે.
અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ પ્રફુલ ઓવરસીઝ કંપનીમાં બસોથી વધુ કામદારોને પગાર સહિતના લાભ નહીં આપવામાં આવતા છેલ્લા સાત દિવસથી કંપની સામે જંગે ચડ્યા છે. પ્રફુલ ઓવરસીઝ કંપનીમાં સમગ્ર પ્લાન્ટમાં બસોથી વધારે કામદારો કામ કરે છે, જેઓને કંપની સત્તાધીશોએ અચાનક ચોથી એપ્રિલના રોજ છૂટા કરી દેતા તેઓએ હોબાળો મચાવ્યો હતો. છ થી દસ વર્ષ સુધી કંપનીમાં કામ કરતા કામદારોને ત્રણ મહિનાનો પગાર અને અન્ય ભથ્થા નહીં ચૂકવાતા કામદારોએ ધરણા પ્રદર્શન યોજી વિરોધ નોંધાવ્યો હતો. જે બાદ પોલીસ અને સત્તાધીશો વચ્ચે બેઠકમાં કંપનીના સત્તાધીશોએ બાહેધરી આપી કામદારોને પગાર આપવાનું નક્કી થયું હતું, પરંતુ બસોમાંથી ફક્ત દસ જ કામદારોને ચેક થકી પગાર ચૂકવાયો હોવાના આક્ષેપ સાથે ફરી કામદારોએ કંપની ખાતે હોબાળો મચાવ્યો હતો અને પગાર સહિત અત્યાર સુધીનું વળતર ચૂકવવાની માંગ કરી હતી. કામદારો દ્વારા જણાવાયું હતું કે કંપની સંચાલક કંપની બંધ કરી રહ્યા હોવાનું જણાવી રહ્યા છે. પગાર તેમજ ફાઇનલ સેટલમેન્ટ માટે તેઓ થઈ જશે તેમ કહી રહ્યા છે, પણ આપી નથી રહ્યા. યોગ્ય જવાબ ન આપતા આજે પુનઃ તેઓએ દેખાવ યોજ્યો હોવાનું જણાવ્યું હતું. તવરા ગામ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ગામમાં ભાજપના કોઈ કાર્યકર્તાઓને પ્રવેશ નહીં આપવા દેવામાં આવશે તેવા બેનરો લગાવવામાં આવ્યા છે. ભરૂચ તાલુકાના તવરા ગામે રણછોડજી મંદિરના પટાંગણમાં આજે ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ, બહેનો અને બાળકો સાથે અન્ય સમાજના લોકોએ પણ ક્ષત્રિય સમાજને સમર્થન કર્યું છે. ત્યારે આજ રોજ ક્ષત્રિય સમાજ દ્વારા તવરા ગામના રણછોડજી મંદિરના પટાંગણમાં વિશાળ બેઠક બોલાવાઈ હતી. આ બેઠકમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને બાળકોએ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગણી સાથે એક વિશાળ કાર્યક્રમ યોજ્યો હતો. જે કાર્યક્રમ બાદ ક્ષત્રિય સમાજના લોકો રેલી સ્વરૂપે અને બેનરો લઈ તવરા ગામના બસ સ્ટોપ પર પહોંચ્યા હતા, જ્યાં તેઓએ અન્ય સમાજના લોકોએ પણ તેમનું સમર્થન કર્યું હતું. ક્ષત્રિય સમાજ દ્વારા આવનાર દિવસોમાં જો ભાજપ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો તેઓ ભાજપ વિરુદ્ધ મતદાન કરશે અને તેઓના પરિવારજનો અને સગા સંબંધીઓ સહિત અન્ય સમાજના લોકોને પણ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા પ્રેરિત કરશે. ત્યારે આજ રોજ તવરા ગામના અનેક સ્થાનો પર બેનરો લગાવવામાં આવ્યા છે, જે બેનરોમાં આવનાર દિવસોમાં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો તવરા ગામમાં કોઈપણ ભાજપનો કાર્યકર પ્રવેશ નહીં કરવો જોઈએ જેવા બેનરો ગામના અનેક સ્થળો પર લગાવવામાં આવ્યા છે.
મારું નામ વિનય વસાવા છે. હું કરોડ ગામનો વતની છું. આજે જે રૂપાલા સાહેબે જે રાજપૂત સમાજ માટે અભદ્ર ટિપ્પણી કરેલી છે, જે માતા બહેનોને લાંછન લાગે એવી વાત કરી છે, એને અમારો આદિવાસી સમાજ સખત શબ્દોમાં વખોડે છે. અને રૂપાલા સાહેબને આટલા પીઢ નેતા હોવા છતાં એમને ખબર નથી કે રાજા રજવાડા પાંચસો ને પાસઠ રજવાડા જ્યાં ત્યાગ કર્યો ત્યારે લોકશાહીની સ્થાપના થઈ છે અને લોકશાહીની સ્થાપના થઈ ત્યારે એમને બોલવાનો અધિકાર મળ્યો છે. એટલે એમને આ ઇતિહાસ ભૂલવો ના જોઈએ. આ તબક્કે અમારો આદિવાસી સમાજ એમનો સખત વિરોધ કરે છે અને એમની ટિકિટ સદંતર એમની ટિકિટ રદ થવી જોઈએ એવી અમારા આદિવાસી સમાજની લાગણી અને માંગણી છે.
હું યશપાલસિંહ મહેન્દ્રસિંહ ગોહિલ, મુકામ તવરા.
અત્યારે જે પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ ચાલી રહ્યો છે, ભારત દેશના ઇતિહાસમાં રાજપૂતોએ જે બલિદાન આપ્યું છે અને જે ત્યાગ આપ્યો છે, પાસઠ પાંચસો બાસઠ રજવાડા આપ્યા પછી પણ રાજપૂતોએ આ દિવસ જોવાના આવે તો એ શરમજનક બાબત કહેવાય. આટલા પીર નેતા રાજપૂત સમાજની બહેન બેટીઓ માટે આટલી અભદ્ર ટિપ્પણી કરવા છતાં બી છેલ્લા દસ દિવસથી ભાજપનું પેટનું પાણી હલતું નથી. તો આવનારા દિવસની અંદર જો આનો કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો રાજપૂતો અને ક્ષત્રાણીઓ આકરા પાણીએ રહેશે.
માતાજી, મારું નામ એડવોકેટ મયુરસિંહ બી પુનાડા, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘમાં પ્રદેશ મંત્રી છું. આપ મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે આજરોજ ભરૂચ જિલ્લાના તવરા મુકામે આ પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં અહીંયા સૌ નગરજનો અને ખાસ કરીને બહેનો અમે ઉપસ્થિત રહ્યા છે. સમાજનો માત્ર એક જ મુદ્દો છે કે ભારતીય જનતા પાર્ટી રૂપાલાની ટિકિટ રદ કરે અને આ સમાજ આઈડિયોલોજીથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો સમાજ છે. આ કોઈ પક્ષ સાથેનું કોઈ તકરાર નથી, આ કોઈ જ્ઞાતિ સાથેની તકરાર નથી. એકને માત્ર એક જ મુદ્દો છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. અને આ જો લાગણી ક્ષત્રિય સમાજની અને ખાસ કરીને અમારી માતાઓ, બહેનો, દીકરીઓની લાગણી જો ભારતીય જનતા પાર્ટી સમજવા ન માંગે તો એવું માની લેવાને કારણ છે કે રૂપા રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે, જે અભદ્ર ટિપ્પણી કરી છે, એને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળનું સમર્થન છે. તો આ પરિસ્થિતિમાં રૂપાલાને હરાવવા માટે અમે તમામ ક્ષત્રિય સમાજ અને અમારી સાથે અઢારે વરણ છે, અમે તમામ ભેગા મળીને રૂપાલાને હરાવીશું, હરાવીશું, હરાવીશું.
રમજાન પર્વમાં ભરૂચના મુસ્લિમ સમાજના બાળ રોજદારો પણ કઠિન રોજા રાખી અલ્લાહ પ્રત્યે પોતાની ભાવના વ્યક્ત કરી દુઆઓ ગુજારી રહ્યા છે. ભરૂચના આલી વિસ્તારમાં રહેતી સાત વર્ષીય અનીસ શાહરૂખ પઠાણે રોજા રાખી અલ્લાહની બંદગી કરી છે. હાલ મુસ્લિમ સમાજના વિશેષ મહત્વ ધરાવતા રમજાન માસ ચાલી રહ્યો છે. ઇસ્લામમાં રહેમતોનો મહિનો એટલે કે રમજાન માસ, જેમાં મુસ્લિમ સમાજના નાના ભૂલકાઓ પણ મોટા વ્યક્તિની જેમ રોજા રાખી નમાઝ પઢી ખુદાની બંદગી કરતા હોય છે. ત્યારે અસહ્ય ગરમી પડી રહી છે ત્યારે પણ ભૂખ્યા તરસ્યા રહી રોજા રાખે છે અને ઇબાદત કરે છે. આવા કફોડા સમયમાં ભરૂચના આલી વિસ્તારમાં રહેતી સાત વર્ષીય અનીસ શાહરૂખ પઠાણે રોજો રાખી ખુદાની બંદગી કરી લોકોના હકમાં દુઆઓ કરી હતી. પુરુષોત્તમ રૂપાલાના રાજપૂત સમાજ વિશે વાહિયાત ટિપ્પણીને લઈને આમોદ તાલુકામાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે આજરોજ આમોદ તાલુકાના સમગ્ર રાજપૂત સમાજ દ્વારા મામલતદાર કચેરી ખાતે ભેગા મળી નાયબ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આમોદ તાલુકાના રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા હાય હાયના નારા લગાવાયા હતા. તેમજ ક્ષત્રિય એકતા જિંદાબાદના નારા લગાવી રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારની ટિકિટ રદ કરવા માંગણી કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ પુરુષોત્તમ રૂપાલા દ્વારા ઐતિહાસિક તથ્યોનું હકીકતથી વિપરીત ચિત્રણ કરી સમાજની છબી બગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તેમની વાહિયાત ટિપ્પણીને લઈને સમસ્ત રાજપૂત સમાજ તથા રાજપૂત સમાજની માતા, બહેનો, દીકરીઓને ઘેરો આઘાત લાગ્યો છે, ત્યારે તેમની લોકસભાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. આવેદનપત્ર આપતી વખતે ભૂપેન્દ્રસિંહ દાયમા, વિજયસિંહ સોલંકી, દિગ્વિજયસિંહ રાઠોડ, નીલકંઠસિંહ સિંધા, સુરપાલસિંહ રાજ સાથે મોટી સંખ્યામાં રાજપૂત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજપૂત સમાજના રોષને જોતા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો.
આ કોઈ સમાજ સામેની લડાઈ નથી, માત્ર ક્ષત્રિય સમાજનું શ્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે અભદ્ર વાણી વિલાસ કરે છે એના સામે અમારો વિરોધ છે. અમારી માંગ એક જ છે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને કે ગુજરાતની અંદર રાજકોટ સીટના ઉમેદવાર શ્રી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ તાત્કાલિક ધોરણે રદ કરે, અને જો એ રદ કરવામાં નહીં આવે તો અમે એવું સમજીશું કે હાઈકમાન્ડ પણ આ વાણી વિલાસની અંદર સંમત છે, તો આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીએ એના પરિણામ ભોગવવા માટે તૈયાર રહેવું પડશે. જય ભવાની.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ચેટીચાંદ પર્વ અને ઝૂલેલાલ જન્મજયંતિની ભરૂચમાં સિંધી સમાજ દ્વારા ધામધૂમથી ઉજવણી. ભરૂચનું ભાગાકોટ ખાતે આવેલ ઝૂલેલાલ મંદિર ભારત, પાકિસ્તાન અને સમગ્ર વિશ્વમાં વસતા સિંધી સમાજનું આસ્થાનું કેન્દ્ર. ઝૂલેલાલ મંદિરને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું. ભરૂચના પાંચબત્તી નજીક ખુલ્લી ગટરમાં કાર ખાબકી. પાલિકા દ્વારા ગટરનું સમારકામ કરી કાદવ કીચડ ત્યાં જ રહેવા દેતા બન્યો બનાવ. સ્પીડમાં આવેલ કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બન્યો બનાવ. સદનસીબે કારમાં સવાર બે લોકોના આબાદ બચાવ. ક્રેનની મદદ વડે કારને ગટરમાંથી બહાર કાઢવામાં આવી. રાત્રે કાર ફસાઈ અને સવારે પાંચબત્તી સર્કલના ખાડામાં ફસાઈ સિટી બસ. ભરૂચ જિલ્લામાં છેલ્લા પાંત્રીસ દિવસમાં હીટસ્ટ્રોકને લગતા ચારસો એકતાલીસ કેસો એકસો આઠ ઇમરજન્સી સેવામાં નોંધાયા. પાનોલીની પ્રફુલ ઓવરસીઝ કંપનીમાં પુનઃ કામદારોનો હોબાળો. સાત દિવસ પૂર્વે પગાર સહિત લાભો માટે કંપની સામે દેખાવ કર્યો. કામદારો આગળ કંપની સંચાલકે નાદારી નોંધાવી. કંપની બંધ કરી રહ્યા હોવાનો સૂર આલાપ્યો. બસો જેટલા કામદારોને પગાર તેમજ ફાઇનલ સેટલમેન્ટના મુદ્દે કંપની આગળ વિરોધ પ્રદર્શન જારી. વારંવાર રજૂઆતો છતાં કંપનીનો એક જ જવાબ, થઈ જશે. પોલીસની દરમિયાનગીરી છતાં નિર્ણય ન આવતા કામદારોની ધીરજ ખૂટી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.